નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. પોરબંદર 4925થી 5375, રાપર 3700થી 5100, રાજકોટ 4550થી 5635, જામજોધપુર 4400થી 5145, ધ્રોલ 4600થી 5300, જેતપુર 4750થી 5180, અમરેલી 1800થી 5380, જોટાણા 4301થી 4301, જુનાગઢ 5000થી 5485, મોરબી 4500થી 5500, ભચાઉ 5200થી 5491, ડીસા 5055થી 5342, હળવદ 5150થી 5684, સિદ્ધપુર 4201થી 4451, સમી 5000થી 5700, પાટડી 4900થી 5570, પાંથાવાડા 5170થી 5170, વાંકાનેર 4800થી 5651, કાલાવડ 4835થી 5510, ધાનેરા 4750થી 6000, સાવરકુંડલા 4000થી 5435, જસદણ 4000થી 5500, જામનગર 3000થી 5515, થરા 4300થી 6100, શિહોરી 4100થી 4460, હારીજ 5000થી 5700, ધાંગધ્રા 4920થી 5566, અંજાર 5370થી 5590, બાબરા 3960થી 5540, બોટાદ 4700થી 5680, વિસનગર 2500થી 3601, જામખંભાળિયા 5000થી 5490, દિયોદર 5050થી 6100, ગોંડલ 3801થી 5701, થરાદ 4500થી 6000, કડી 4800થી 4901, નેનાવા 4200થી 5800, ઊંઝા 4100થી 6561, વારાહી 4500થી 6001, ભાભર 5000થી 6200, પાટણ 5000થી 5485. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.